અંકલેશ્વરમાં ગત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર રોજ અંકલેશ્વરમાં રહેતા અને મૂળ યુપીના પચાસ વર્ષીય રામુ પ્રભુદયાલ રાજપૂત પડોશમાં રહેતા પરિવારની સાડા ત્રણ વર્ષની વાડકીને રમાડવાના બહાને નવા બંધાતા મકાનમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું જે અંગે વાડકીના પરિવારજનોએ રામુ રાજપૂત વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મની વિવિધ કલમો અને પોક્ષો એક્ટ મુજબ ગુનો નોંધી નરાધમ રામુ રાજપૂતની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી જે કેસ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ સ્પેશિયલ પક્ષો કોર્ટમાં ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એસડી પાંડે સાહેબે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને પુરાવાઓને ગાહ્ય રાખી રામુ પ્રભુદયાલ રાજપૂતને આજીવન કારાવાસ એટલે કે જીવે ત્યાં સુધીની સખત કેદની સજાનો હુકમ કર્યો હતો સાથે રૂપિયા એક લાખનો દંડ અને દંડ ન ભરે તો વધુ બે માસની સજાનો હુકમ કર્યો હતો સાથે ગુજરાત વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા સાઠ લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો ગત તારીખ તેર આઠ તેવીસના રોજ અંકલેશ્વર વિસ્તારમાં સાડા ત્રણ વર્ષની ભોગ બનનાર બાળકીને તેના જ બાજુમાં રહેતો આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂત રમાડવાના બહાને નવા બાંધકામ મકાનમાં લઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચે છે ત્યારબાદ ભોગ બનનાર દીકરીથી પીડા સહન ન થતાં રડતી હોય બાળકીની માતાને શંકા જતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી આરોપીને અટક કરવા જેટલા પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને અટક કરે છે ત્યારબાદ નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સ્પેશિયલ પોસ્ટકો કોર્ટમાં તેનું ચાર્જશીટ ફરવામાં આવે છે કેસની કાર્યવાહી અમને સુપ્રત કરતાં આ કે આ કામે અમો દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક સહાયદી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી અને અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ એસ ટી પાંડે હોય અમુક ફરિયાદ પક્ષની દસ્તાવેજી પુરાવા મૌખિક પુરાવા તથા દલીલો ગાર્ય રાખી આરોપી રામુ પ્રભુદયા રાજપૂતને તકસીલવાર ઠેરવે છે અને ઇપીકો કલમ ત્રણસો બેતાલીસ ત્રણસો ચોપન ત્રણસો ચોપન એ ત્રણસો ચોપન બી ત્રણસો છોતેર એ